નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધીનગર જિલ્લાના એકસો બાવીસ તલાટી કમ મંત્રીઓની સામૂહિક બદલી કરી દેવામાં આવી છે. ગાંધીનગર જિલ્લાના એકસો બાવીસ તલાટી કમ મંત્રીઓની સામૂહિક બદલી કરવામાં આવી છે, જેમાં જિલ્લા વિકાસ અધિકારી બીજે પટેલે સામૂહિક બદલીઓના આદેશ કર્યા છે. તો ગાંધીનગર જિલ્લાના તાલુકા તેમજ ગ્રામ્ય કક્ષાએ ફરજ બજાવતા તલાટીઓની બદલી કરવામાં આવી છે, જેમાં પંચાયત સેવા હેઠળના તલાટી કમ મંત્રીની બદલી થઈ છે. ગાંધીનગર જિલ્લામાં એક સાથે એકસો બાવીસ તલાટી કમ મંત્રીની સામૂહિક બદલીના આદેશ થયા છે. એક જ જગ્યાએ લાંબા સમયથી ફરજ બજાવતા તલાટીની બદલી કરવામાં આવી છે. તો ગ્રામ્ય કક્ષાએ સંતોષકારક કામગીરી નહીં કરનાર તલાટીઓની પણ જિલ્લા વિકાસ અધિકારીએ બદલી કરી છે. Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.